નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે પ્રમાણેનો વરસાદ પડી રહ્યો છે તેમને લઈ અને હવે તો ખેડૂતો પણ કહી રહ્યા છે કે હવે તો ખમલિયા કરો બાપલિયા, કારણ કે આ વખતે ગુજરાતની અંદર છેલ્લા ઓગસ્ટના અઠવાડિયામાં ભયંકર વરસાદ ખાબકી ગયો અને અનેક જિલ્લા, અનેક ગામોને ધમરોડી નાખ્યા મેઘરાજાએ અને સંપર્ક વિહોણા પણ થઈ ગયા. જે પ્રમાણે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોની આગાહી હતી તે પ્રમાણે ગુજરાતની અંદર ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર ભયંકર વરસાદની જે સંકટ હતું તે આવી ગયું અને છેલ્લા 23 ઓગસ્ટથી આ વરસાદી માહોલ ચાલુ છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર મેઘરાજાએ ભારે બેટિંગ કરી છે. હાલ ગુજરાતની અંદર જે પ્રમાણેની સ્થિતિ છે તે પ્રમાણે ગુજરાતમાં હાલ એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ તૈનાત છે. 50થી વધુ લોકોના રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ઇંચની ક્યાં કેટલો વરસાદ છે તેની વાત કરીએ તો પોરબંદરની અંદર છેલ્લા 24 કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ નોંધાણો છે, તો રાજકોટની અંદર 11 ઇંચ છે. જ્યારે કે જે પ્રમાણે એક સાથે 3 સિસ્ટમ સક્રિય હતી અને તે દેવભૂમિ દ્વારકા એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ ફંટાઈ હતી, તેમાં દેવભૂમિ દ્વારકાના પ્રોપર દેવભૂમિ દ્વારકા જિલ્લો છે તેની અંદર 18 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે કે છેલ્લા 24 કલાકની અંદર 238 કરતાં પણ વધુ તાલુકાઓની અંદર વરસાદ નોંધાઈ ગયો છે. આગામી સમયની વાત કરીએ તો આવનારા 24 કલાક માટે પણ હજુ વરસાદ કોઈ પણ પ્રકારની શાંતિ કે વિરામ નહીં લે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. અને જે પ્રમાણેની સ્થિતિ અત્યારે સર્જાઈ છે તેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગરની અંદર પણ ભારે વરસાદની આગામી 24 કલાકની અંદર શક્યતા છે. કારણ કે હાલે આજની તારીખમાં એટલે કે આજે 29 તારીખ થઈ છે ત્યારે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાની અંદર. કચ્છમાં ગઈકાલે રાતથી જ ભયંકર વરસાદની ફરી એક વખત શરૂઆત થઈ ગઈ હતી, જેને કારણે અનેક જનજીવન પણ ખોરવાઈ ગયું હતું અને મોબાઈલ ટાવર પણ બંધ થઈ ગયા હતા, નેટવર્ક પણ વયું ગયું છે અને વીજળી જવાથી અનેક લોકોને પણ અત્યારે ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આ બાજુ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર 18 ઇંચ વરસાદ ખાબકી જતા અનેક ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે કરી અને હવે નિરાશા વ્યાપી ગઈ છે, કારણ કે તેઓએ પાક જે પ્રમાણેનો કર્યો છે તે હવે વરસાદ જો નહીં રહે તો પણ તે ખેડૂતને મોટું નુકસાન થાય તેવી હાલ શક્યતાઓ છે. બીજી બાજુ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો હાલ ઉત્તર ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ રહેશે. મધ્ય ગુજરાતની અંદરથી જે સિસ્ટમ પસાર થવાની હતી 26 તારીખે તે સિસ્ટમ પસાર થઈ ગઈ અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ આ તમામ જિલ્લાઓને પણ ધમરોડી અને હવે અમદાવાદ, ગાંધીનગરની અંદર એટલે કે મધ્ય ગુજરાત પરથી ખતરો ટળી ગયો છે. હજુ સાંજ સુધીમાં છૂટો છવાયો વરસાદ રહે, ઝરમર વરસાદ રહે તેવી પણ શક્યતા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાતના વાપી, વલસાડ, સુરત, નર્મદા આ તમામ જિલ્લાઓની અંદર પણ હજુ એટલી જ આગાહી છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ વરસાદ શાંત નહીં પડે, છૂટો છવાયો પરંતુ ધીમે ધીમે કરી અને વરસાદ પડતો રહે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરી લઈએ, સૌરાષ્ટ્ર કચ્છમાં પણ આજની તારીખે પણ ભયંકર વરસાદની સ્થિતિ છે. એટલા માટે જે લોકોને ચેતવાની જરૂર છે એ સૌરાષ્ટ્રના ભાગમાં જે લોકો રહેતા હોય તે ચેતી જજો, કચ્છમાં રહેતા હોય તો પણ ચેતી જજો અને આ વિડીયો ખાસ કરીને એ ખેડૂતો સુધી પહોંચાડજો કે જેમને નથી ખબર કે આજની તારીખ માટે શું એલર્ટ આપવામાં આવ્યું છે અને હવામાન વિભાગ શું કહી રહ્યું છે. એ ઉપરાંત તમારા તાલુકા કે તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.